મેટ્રોની કામગીરીથી સુરતમાં બાવીસ મહિનાથી વેપાર ધંધાથી પરેશાન થયેલા દુકાનદારોએ મેટ્રોની કામગીરી બંધ કરાવી વિરોધ કરી ધરણા કર્યા હતા. સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને ફરીથી વિરોધ કરાયો છે. ભાગળ વિસ્તારમાં વેપારીઓએ મેટ્રો કામગીરીથી થતી કનડગતને લઈ વિરોધ કર્યો હતો. વેપારીએ કહ્યું હતું કે છેલ્લા બાર મહિનાથી દુકાનો બંધ છે, જેને લઈ ધંધા રોજગાર નથી, ત્યારે બે ટંકનું રોટલો કઈ રીતે મળશે? તો આ વિસ્તારમાં બેંક પણ હોય, લોકોને જવામાં મુશ્કેલીઓ પડી રહી છે, જેથી વેપારીઓએ મેટ્રોની કામગીરી બંધ કરવાની વિરોધની ધરણા કર્યા હતા.
મારું નામ હરેકૃષ્ણ દોરીવાળા છે. અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે વીસ મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું.
આગળ તમને કોઈ એમાં રે- તેમને રિફંડ આપવામાં આવ્યું છે, પૈસા આપવામાં આવ્યું છે?
અમને વળતર આપવા માટેની કમિટમેન્ટ આપવામાં આવ્યું છે, પણ આજ સુધી કમિટમેન્ટ એ કમિટમેન્ટ જ રહ્યું છે. એની કોઈ ઇમ્પ્લિમેન્ટ થયું નથી, એની કોઈ રજૂઆતો અમારી સાંભળવામાં આવી નથી.